શું તમે ક્યારે આ સવાલ કર્યો છે? શિવલિંગ પર જળ, દૂધ કે બીલીપત્ર તો ચઢાવીએ છીએ, પણ સરસવનું તેલ કેમ? શું આ વ્રત વિધિનો ભાગ છે કે તેમાં કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું છે? ભગવાન શિવ પોતે આ વિષય પર એક ભક્તને દિવ્ય ઉપદેશ આપે છે, જેમાં એક ચમત્કારી સત્ય છુપાયેલું છે, જે જાણી લે તેનું જીવન બદલાઈ જાય છે. નમસ્કાર મિત્રો, તમે બધાનું અમારા YouTube channel Divines Tales Gujarati પર ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. હે ભગવાન શિવ, જે કોઈ આ વિડીયોને લાઇક કરશે, પોતાના મિત્રો સાથે શેર કરશે અને કમેન્ટમાં હર હર મહાદેવ લખશે, તેમનું જીવન ખુશીઓથી ભરી દો. ઘણા સમય પહેલાની વાત છે, ઉજ્જૈની નગરીમાં નંદન નામનો એક યુવક રહેતો હતો. જીવનમાં મુશ્કેલીઓ હતી, માનસિક તણાવ, રોગ, આર્થિક સંકટ અને સૌથી મોટી પીડા એ હતી કે દરેક દિશામાં નિષ્ફળતા જ નિષ્ફળતા હતી. નંદન મંદિર જતો હતો, પૂજા કરતો હતો, પણ તેમ છતાં તેને ક્યારે શાંતિ ન મળતી. એક દિવસ એક સાધુએ તેને સૂચન કર્યું, વત્સ, સોમવારે શિવલિંગ પર સરસવનું તેલ ચઢાવી જો, તારા જીવનનું અંધકાર દૂર થઈ શકે છે. નંદને તે રાત્રે શિવલિંગ સમક્ષ ધ્યાન લગાવ્યું અને કહ્યું, હે મહાદેવ, કૃપા કરીને જણાવો, શું ખરેખર સરસવનું તેલ ચઢાવવાથી અંધકાર દૂર થઈ શકે છે? ત્યારે વાતાવરણ શાંત થઈ ગયું, હળવી હવા વહેવા લાગી, મંદિરમાં દીવો જાતે પ્રજ્વલિત થઈ ગયો. ભગવાન શિવ પ્રગટ થયા, કરુણામય દૃષ્ટિ અને ચહેરા પર ગંભીરતા. ભગવાન શિવ બોલ્યા, વત્સ નંદન, સાંભળ, જે મનુષ્ય શ્રદ્ધા અને નિષ્ઠાથી શિવલિંગ પર સરસવનું તેલ અર્પણ કરે છે, તેનું જીવન માત્ર બાહ્ય અંધકારથી જ નહીં પણ આંતરિક અંધકારથી પણ મુક્ત થાય છે. તેલનું આ અર્પણ સામાન્ય નથી, આ પાંચ દિવ્ય રહસ્યોને જાગૃત કરે છે જે સાધકના જીવનમાં ચમત્કારી પરિવર્તન લાવે છે. આજે હું તને તે પાંચ દિવ્ય રહસ્યો વિશે જણાવું છું. ભગવાન શિવે ગંભીર અને કરુણામય વાણીમાં કહ્યું, વત્સ નંદન, સરસવનું તેલ માત્ર એક દ્રવ્ય નથી, આ તે અગ્નિનું પ્રતીક છે જે જીવનના અંધકાર, ભય અને પિશાચી બાધાઓને ભસ્મ કરી દે છે. જ્યારે કોઈ તેને શ્રદ્ધાથી શિવલિંગ પર અર્પણ કરે છે, તો તેની આસપાસ એક દિવ્ય રક્ષાકવચ બને છે જે નકારાત્મક ઉર્જા, દુષ્ટ શક્તિઓ અને ખરાબ વિચારોને દૂર રાખે છે.
પછી શિવે હસતા કહ્યું, જો જીવનમાં વારંવાર નકારાત્મક ઉર્જાનો અનુભવ થાય, તો સોમવારે સરસવનું તેલ શિવલિંગ પર અર્પણ કરો. આ સામાન્ય કર્મ નથી, આ અંધકાર નિવારણનો દિવ્ય ઉપાય છે. ભગવાન શિવ બોલ્યા, વત્સ, સરસવનું તેલ માત્ર બાહ્ય ઉપચારનું સાધન નથી, આ ત્રિદોષ હરનારું દિવ્ય તત્વ છે. જ્યારે તેને શ્રદ્ધાથી શિવલિંગ પર અર્પણ કરવામાં આવે છે, તો સાધકના જીવનમાંથી રોગ, પીડા અને નબળાઈ ધીમે ધીમે નાશ પામવા લાગે છે. શિવનો સ્વર ઊંડાણથી ગુંજ્યો. જો મનમાં માનસિક અશાંતિ, ભય કે ઉદાસીનતાનો અનુભવ થાય, તો ભક્તિભાવથી શિવલિંગ પર સરસવનું તેલ અર્પણ કરો. આ અર્પણ માત્ર બાહ્ય નહીં, અંદરની વ્યથાને પણ દૂર કરે છે. મારું સ્વરૂપ માત્ર શિવલિંગમાં જ નથી, તેલની દરેક ટીપામાં પણ શાંતિ અને ઉપચારનો આશીર્વાદ ભરી દે છે. ભગવાન શિવે કહ્યું, ઘણીવાર જીવનમાં એવી અડચણો ઉત્પન્ન થાય છે જે પૂર્વજન્મના દોષોને કારણે આવે છે. મનુષ્યને સમજાતું નથી કે બિનકારણે કષ્ટ કેમ મળી રહ્યા છે. આ એ કર્મબંધનો છે જે ભોગવવા પડે છે. પરંતુ હું તને એક દિવ્ય ઉપાય જણાવું છું. સરસવના તેલનું અર્પણ. આ માત્ર એક Puja vidhi નથી, આ નવગ્રહોને સંતુલિત કરવાનું આધ્યાત્મિક સાધન છે. જ્યારે શ્રદ્ધાથી શિવલિંગ પર સરસવનું તેલ અર્પણ કરવામાં આવે છે, તો માંગલિક દોષ, શનિની પીડા અને ગ્રહબાધાઓ આપોઆપ શાંત થવા લાગે છે. આ અર્પણ પૂર્વજન્મના દોષોને ઓછા કરે છે અને સાધકને એક દિવ્ય કવચ પ્રદાન કરે છે. ભગવાન શિવ બોલ્યા, જે ભક્ત શ્રદ્ધા અને સમર્પણથી શિવલિંગ પર સરસવનું તેલ ચઢાવે છે, તેના જીવનમાંથી વિઘ્ન, દરિદ્રતા અને નિષ્ફળતા દૂર થઈ જાય છે. આ સામાન્ય અર્પણ નથી, આ સમૃદ્ધિના દ્વાર ખોલનારું દિવ્ય સાધન છે. તેલનું દરેક ટીપું તે ભક્તના જીવનમાં વિઘ્ન બાધાઓને ભસ્મ કરે છે અને સમૃદ્ધિને આમંત્રણ આપે છે. જો કોઈને ધન, વ્યાપાર કે નોકરીમાં અડચણ હોય, તો આ ઉપાય તેમના માર્ગને નિર્વિઘ્ન કરી દે છે. સફળતા શિવની કૃપાથી સહજ રીતે પ્રાપ્ત થાય છે. ભગવાન શિવે ગંભીરતા અને કરુણાથી કહ્યું, વત્સ, આ જાણી લે કે સરસવનું તેલ અર્પણ માત્ર એક બાહ્ય ક્રિયા નથી, આ એક આત્મિક સમર્પણ છે. જ્યારે એક ભક્ત તેને મારા શિવલિંગ પર ચઢાવે છે, તો તે માત્ર દ્રવ્ય નથી, પોતાના વિકારો, પોતાની બાધાઓ અને પોતાની અશુદ્ધિઓને મારા ચરણોમાં અર્પણ કરે છે. આ અર્પણ એક એવી આધ્યાત્મિક અગ્નિ છે જે અંતર્મનના વિકારોને બાળીને ભસ્મ કરી દે છે. ભય, દ્વેષ, લોભ અને મોહ બધું ધીમે ધીમે નાશ પામવા લાગે છે અને જ્યારે આ વિકારો ભસ્મ થાય છે તો સાધકનું મન શિવમય થવા લાગે છે. આ માત્ર ઉપચાર નથી, આ આધ્યાત્મિક ઉન્નતિ તરફનું એક પગલું છે જે સાધકને મારી સાથે વધુ જોડે છે. ભગવાન શિવના દિવ્ય ઉપદેશ સાંભળી નંદનની આંખો ભરાઈ આવી. તેના હૃદયમાં એક ગહન પરિવર્તન થવા લાગ્યું. હવે તે જાણી ગયો હતો કે સરસવના તેલનું અર્પણ માત્ર ઈચ્છાઓની પૂર્તિનું માધ્યમ નથી, પણ આત્મિક શુદ્ધિ અને શિવ સાથે જોડાવાનું પવિત્ર સાધન છે. તેણે નિશ્ચય કર્યો કે હવેથી તે દર સોમવારે શ્રદ્ધાથી સરસવનું તેલ શિવલિંગ પર અર્પણ કરશે. આ માત્ર એક કર્મ નહોતું, આ શિવને અનુભવવાનો સંકલ્પ હતો. થોડા જ અઠવાડિયામાં તેના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવવા લાગ્યા. સ્વાસ્થ્યમાં આશ્ચર્યજનક સુધારો થયો, ઘરમાં શાંતિ અને પ્રેમનો વાસ થયો, કાર્યોમાં અડચણો દૂર થઈ અને સફળતાએ તેના પગ ચૂમ્યા અને સૌથી મહત્વનું, મનમાં એક અનોખી સ્થિરતા અને શાંતિનો સંચાર થયો. નંદન જાણી ગયો હતો, જ્યાં સરસવનું તેલ ચઢે છે ત્યાં શિવ પોતે રક્ષા કરે છે. આ અર્પણ માત્ર તેલનું નથી, આ શિવને પોતાના જીવનનો રક્ષક બનાવવાનું આહ્વાન છે. આ કથામાંથી આપણને આ દિવ્ય શિક્ષા મળે છે. શિવલિંગ પર સરસવનું તેલ અર્પણ કરવું એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, આ અંધકાર અને નકારાત્મકતાનો નાશ કરનારો દિવ્ય ઉપાય છે. જ્યારે આ શ્રદ્ધાથી શિવને અર્પણ કરવામાં આવે છે તો તે માત્ર શારીરિક જ નહીં, પણ માનસિક અને આધ્યાત્મિક સ્તરે પણ સાધકને શુદ્ધ કરે છે. આ ગ્રહદોષો અને માંગલિક પીડાથી મુક્તિનો માર્ગ ખોલે છે. જે બાધાઓ બિનકારણે જીવનમાં ઉત્પન્ન થાય છે તે શિવની કૃપાથી દૂર થવા લાગે છે. આ અર્પણ સમૃદ્ધિ, શાંતિ અને સુરક્ષા પ્રદાન કરે છે, કારણ કે શિવની કૃપાથી વિઘ્ન બાધાઓ દૂર થઈ જાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. અંતે, શિવની ભક્તિમાં જો શ્રદ્ધા સાચી હોય તો સાદો ઉપાય પણ મહાન ફળ આપે છે, કારણ કે ભગવાન શિવ ભાવના ભૂખ્યા છે. જ્યાં સાચી ભક્તિ હોય છે ત્યાં તેઓ પોતે હાજર થઈ જાય છે. ભગવાન શિવ આપણને શીખવે છે, ભક્તિમાં સાધનનું નહીં, ભાવનાનું મહત્વ હોય છે. મારું સ્વરૂપ તમારા સાધનોથી નહીં, તમારા હૃદયના ભાવથી પ્રસન્ન થાય છે. જો તમે સાચા મનથી સરસવનું તેલ અર્પણ કરો તો સમજી લો કે તમે માત્ર શિવલિંગ પર તેલ નથી ચઢાવતા, તમે તમારા જીવનનું અંધકાર મને સમર્પિત કરી રહ્યા છો. જ્યારે ભાવ શુદ્ધ હોય છે તો તે તેલ અર્પણ નહીં, શુદ્ધિકરણ બની જાય છે. ત્યારે તમારા ભય, બાધાઓ અને વિકારો મારા ત્રણ નેત્રોની જ્વાળામાં ભસ્મ થઈ જાય છે. જો તમને આ કથા પ્રેરણાદાયક લાગી હોય તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઓમ નમઃ શિવાય.